હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતી સાહિત્યના એવા અગત્યના કવિ પ્રેમાનંદ વિશે વાત કરવાના છીએ. આ અગાઉના વિડીયોમાં આપણે બીજા કવિઓ વિશે વાત કરેલ છે, તો એ વિડીયો પણ જોઈ લેવા. આ વિડીયો તમામ ક્લાસ થ્રીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. Premanand, અહીંયા તમે જોઈ શકો છો પિક્ચરમાં Premanand કવિનો ફોટો અહીંયા લીધેલો છે, જેમાં તેમણે પાઘડી પહેરેલી નથી, કેમ કે તેમણે એવી પ્રતિજ્ઞા લીધી હતી કે ગુજરાતી ભાષાને જ્યાં સુધી માન નહીં મળે ત્યાં સુધી જે છે એ હું પાઘડી નહીં પહેરું. એટલે આ ફોટો છે તેમાં તેમણે પાઘડી પહેરેલી નથી અને તેના હાથમાં જે છે એ માણ છે જે છે એ વગાડી રહ્યા છે અને હાથમાં એવી વીંટી પહેરેલી છે જેથી કરી અને માણની સાથે અથડાય એટલે તેમાં અવાજ આવે. તેની માહિતી જોઈએ તો Premanand છે તેમનું પૂરું નામ છે Premanand કૃષ્ણરામ ભટ્ટ. આમ તેની અટક ઉપાધ્યાય હતી, પણ પોતાને ભટ્ટ તરીકે ઓળખાવે છે. તેમનો સમય છે ઈસવીસન સોળસો અડતાલીસથી સત્તરસો ચૌદ, આશરે સત્તરમી સદીમાં તેઓ થઈ ગયા છે. તેમનું ઉપનામ છે ઉત્તમ આખ્યાન કવિ, આખ્યાન શિરોમણી અને મહાકવિ. એમનો વ્યવસાય છે માણભટ્ટ કથાકાર. માણભટ્ટ એટલે માણ છે અથવા ગાગરિયા ભટ્ટ તરીકે ઓળખાય છે. માણ છે તેને વગાડતા એટલે તેમને માણભટ્ટ કહેવાય છે. તેમના ગુરુ છે રામચરણ, પિતા છે કૃષ્ણદાસ ભટ્ટ, દાદા જયદેવ, પત્ની હરિકોર ભટ્ટ. તેમના પુત્રનું નામ છે વલ્લભ ભટ્ટ. જન્મ તેમનો થયો છે વડોદરામાં. જ્ઞાતિ છે ચોવીસા મેવાડા બ્રાહ્મણ, એટલે એમને ભટ્ટ તરીકે ઓળખાય છે. ઉછેર છે એ માસીને ત્યાં નંદબારમાં થયો છે અને વખણાતું સાહિત્ય તેમનું છે આખ્યાન. ખાસ પૂછાતો પ્રશ્ન, Premanand શેના માટે પ્રખ્યાત છે? આખ્યાન માટે. ત્યારબાદ તેમનો સામાન્ય પરિચય. Premanand અથવા Premanand કૃષ્ણરામ ભટ્ટ મધ્યકાલીન ગુજરાતી કવિ અને માણભટ્ટ આખ્યાનકાર હતા, જેઓ તેમની અખૈયા રચનાઓ માટે જાણીતા છે. અખૈયા એટલે આખ્યાન માટે એઓ જાણીતા છે. લોકોએ તેમને કવિ શિરોમણીની ઉપાધિથી નવાજ્યા છે. અહીંયા જે કંઈ પણ આઈએમપી લાગે એવા પ્રશ્ન હોય, આઈએમપી લાગે એવું હોય ત્યાં તેમાં નીચે અંડરલાઇન કરેલી છે અને રેડ કલરથી દર્શાવેલા છે, જેથી કરીને તમે જ્યારે વિડીયો જોતા હોય ત્યારે તમને યાદ રહી જાય. આ કવિ પોતાના જીવન વિશે પોતાની કાવ્યકૃતિઓમાં પરિચય આપતા જણાવે છે કે વીર ક્ષેત્ર વડોદરું, ગુજરાત મધ્યે ગામ, ચતુર્વંશી જ્ઞાતિ બ્રાહ્મણ ભટ્ટ Premanand નામ છે. એટલે વડોદરામાં એમનો જન્મ થયો છે, ગુજરાતમાં આવેલ છે અને જ્ઞાતિ છે એમની બ્રાહ્મણ છે અને ભટ્ટ Premanand એમનું નામ છે. એના પરથી છે આ અગાઉ આપણને આ પંક્તિ મળેલી છે, એના પરથી આપણને Premanandના જીવન વિશે માહિતી મળે છે. Premanand માણભટ્ટ પરંપરાના કવિ મનાય છે. માણ ઉપર હાથથી તાલ આપીને કથા પ્રસંગોનું પઠન અને ગાયન કરવામાં કુશળ Premanandે સાભિનય રજૂઆત દ્વારા આખ્યાન લોકપ્રિય કર્યા હતા. ગુજરાતી સાહિત્યમાં આખ્યાનોની શરૂઆત Premanand દ્વારા થયેલી હોવાનું મનાય છે. ગુજરાતી સાહિત્યમાં ગુજરાતી ભાષાનો ઉપયોગ કરનાર Premanand મનાય છે.
ગુજરાતી ભાષાના સર્વોત્તમ આખ્યાન કવિ તરીકે પ્રખ્યાત થયેલા પ્રેમાનંદે લોક સમુદાયમાં આનંદ સાથે વિચારશક્તિ આપતી અનેક આખ્યાન રચનાઓ ગુંજતી કરી હતી. તેમના જમાનામાં એઓ છે એ રાસ કવિ તરીકે ઓળખાતા હતા. તો ખાસ રેડ કલરથી લખેલું છે એ યાદ રાખવું, એ પરીક્ષામાં પૂછાય તેવું છે કે રાસ કવિ તરીકે કોણ જાણીતું હતું, તેનો જવાબ આવશે પ્રેમાનંદ. નરસિંહ મહેતા અને સુદામા જેવા ભક્તોના જીવન પ્રસંગો તથા પુરાણોમાંથી કથાવસ્તુ લઈ તેમણે આખ્યાનો રચેલા. આખ્યાન તો કથનની કળા છે. પ્રેમાનંદ કથન કળામાં પ્રવીણ હોવા સાથે વર્ણનો, પાત્રાલેખન, રસ નિરૂપણ અને વાતાવરણ ચિત્રણમાં પણ કુશળ હતા. એમના આખ્યાનોને ઉત્તમ બનાવવામાં એમની ભાષા શક્તિ અને રસ નિરૂપણ શક્તિનો મહત્વનો ફાળો હતો. તેમના સમયના મુઘલ રાજા અને ગુજરાત પ્રદેશના શાસક ઔરંગઝેબ તેમને મહાકવિ પ્રેમાનંદ કહીને બોલાવતા. તો મહાકવિ પ્રેમાનંદ એમણે કોણ કહેતું હતું? ઔરંગઝેબ. ત્યારબાદ તેના જીવન વિશે ડિટેલ્સમાં માહિતી મેળવીએ તો પ્રેમાનંદ એ વડોદરાના વતની હતા. તેઓ વડોદરાના વાડી મહોલ્લામાં રહેતા હતા. તેઓ ચોવીસા મેવાડા બ્રાહ્મણ હતા. કવિ નર્મદા શંકરને જાત જાતક પાસેથી મળેલી માહિતી અનુસાર પ્રેમાનંદના દાદાનું નામ જયદેવ હતું. પ્રેમાનંદના દાદાનું નામ હતું જયદેવ. તેમના પિતાનું નામ હતું કૃષ્ણરામ અને પત્નીનું નામ હતું હરકોર ભટ્ટ અને પુત્રનું નામ હતું વલ્લભ ભટ્ટ. માતા પિતાનું અલ્પવયે અવસાન થતાં તેમનો ઉછેર મોટા ભાગે મોસાળમાં થયો. વડોદરાના મહમ્મદવાડીમાં પ્રેમાનંદ કવિના ઘર તથા કૂવો છે એ પોળનું નામકરણ પ્રેમાનંદ કવિની પોળ એમ કરવામાં આવ્યું છે. તો એમ પ્રશ્ન પૂછે કે પ્રેમાનંદ કવિની પોળ ક્યાં આવેલી છે, તો એનો જવાબ આવશે વડોદરાની અંદર. એનું નામ શું કીધું છે? પ્રેમાનંદ કવિના ઘર અને કૂવો આવેલા છે, એનું નામ છે પ્રેમાનંદ કવિની પોળ. આખ્યાનો કરવા અને માણભટ્ટ એટલે કે કથાકારનો એમનો વ્યવસાય હતો. વ્યવસાય અર્થે એમણે થોડાક વર્ષો દક્ષિણ ગુજરાતમાં સુરત અને ત્યાંથી ખાનદેશમાં નંદનબાર અને બુરહાનપુરમાં વિતાવેલા. પ્રેમાનંદના સમયમાં ગુજરાતી ભાષાનું માન ન હતું. ઘણા કવિઓ હિન્દી અને ઉર્દુ ભાષામાં કવિતા લખતા થઈ ગયા હતા. આમ પ્રેમાનંદે હિન્દીમાં કાવ્ય લખીને તેમના ગુરુ રામચરણને બતાવ્યું. પ્રેમાનંદના ગુરુ હતા રામચરણ અને ત્યારે જે છે એ હિન્દી ભાષાનું માન વધારે હતું, એટલે પ્રેમાનંદ પણ હિન્દીમાં કાવ્ય લખી અને તેમના ગુરુ પાસે જાય છે. ત્યારે ગુરુ એમને એવું શિખામણ આપે છે કે ઉંબર છોડી તું ડુંગર પૂજે કેમ? એટલે કે પ્રેમાનંદને ગુજરાતી ભાષામાં જ કવિતા લખવાનું કહે છે. પરિણામે પ્રેમાનંદ છે એ ગુજરાતી ભાષામાં જ કવિતા રચવાનું નક્કી કરે છે. એવી દંતકથા સુલભ છે કે પ્રેમાનંદે ગુજરાતી ભાષાની અવગણના થતી જોઈ અન્ય ભાષાની સરખામણીમાં જ્યાં સુધી ગુજરાતી ભાષાનું વિશેષ મહત્ત્વ ન અંકાય ત્યાં સુધી માથે પાઘડી પહેરીશ નહીં એવી પ્રતિજ્ઞા લીધેલી. તો આ પ્રશ્ન પણ પૂછાય કે માથે પાઘડી ન પહેરવાની પ્રતિજ્ઞા કોણે લીધી હતી? પ્રેમાનંદે. શા માટે? ગુજરાતી ભાષાને જ્યાં સુધી અન્ય ભાષા જેટલું મહત્ત્વ ન મળે ત્યાં સુધી એમણે પાઘડી ન પહેરવાની પ્રતિજ્ઞા લીધી હતી. બકો ઠાકોરના શબ્દમાં કહીએ તો ગુજરાતનો હિન્દુ સમાજ અમુક સૈકાઓ દરમિયાન તળાવ હતું અને પ્રેમાનંદ એ તળાવમાં પાકેલું સૌથી સુંદર માછલું હતું. આવું કોણે કીધું છે? બ ક ઠાકોરે. તેમની કહી શકાય તેવી કૃતિઓમાં એમની કૃતિઓ વિશે અહીંયા લખેલું છે, રેડ કલરથી લખેલું છે, એ ખાસ સ્ક્રીનશોટ લઈ લેવો અને કૃતિ યાદ રાખવી. પ્રેમાનંદની કૃતિ છે એ વારંવાર તમામ ક્લાસ થ્રીની એક્ઝામની અંદર પૂછાય છે. તેમાં છે ઓખાહરણ, અભિમન્યુ આખ્યાન, ચંદ્રહાસ આખ્યાન, મદલસા આખ્યાન, હુંડી, શ્રાદ્ધ, સુદામા ચરિત્ર, મામેરું, સુધન્વા આખ્યાન, રૂકમણી હરણ, નળાખ્યાન, રણજ્ઞ. આ બધા જે છે એ પ્રેમાનંદની પ્રખ્યાત કૃતિ છે. તેમાં સાલ પણ આપેલી છે. આટલા સાલ જે છે તેની લાઇનમાં કૃતિ આપેલી છે. સૌપ્રથમ એમણે કયું લખ્યું? ઓખાહરણ, પછી અભિમન્યુ આખ્યાન, એ લાઇનમાં અહીંયા આપેલી છે, તો તમારે યાદ રાખવી. પ્રેમાનંદ કથન કળામાં પ્રવીણ હોવા સાથે વર્ણનો, પાત્રાલેખન, રસ નિરૂપણ અને વાતાવરણ ચિત્રણમાં પણ કુશળ હતા. એમના આખ્યાનોને ઉત્તમ બનાવવામાં એમની ભાષા શક્તિ અને રસ નિરૂપણ શક્તિનો મહત્વનો ફાળો હતો. આમ પ્રેમાનંદે કાવ્ય સર્જન વીસ બાવીસ વર્ષે શરૂ કર્યું. ઈસવીસન સત્તરસો પછી તેઓ બહુ જીવ્યા નહીં એમ માનીએ તો એમનો જીવનકાળ ઈસવીસન સોળસો ચાલીસથી સત્તરસો સુધીનો ગણી શકાય. કવિની જે શંકાસ્પદ કૃતિઓ મળી આવે છે એમાં છે અષ્ટાવક્રાખ્યાન, ઋષ્યશૃંગાખ્યાન, તથ્યાખ્યાન એ નાટક છે, લક્ષ્મણાહરણ, ડાંગવાખ્યાન, દ્રૌપદી સ્વયંવર, દ્રૌપદી હરણ, નરસિંહના પુત્રનો વિવાહ, પાંડવાશ્વમેઘ, પાંચાલી પ્રસન્નાખ્યાન, બભુવાહનાખ્યાન, ષષ્ઠમ સ્કંદ, ભાગવત સપ્તમ સ્કંદ, અષ્ટમ સ્કંદ, ભીષ્મ પર્વ, રેવાખ્યાન, કૃષ્ણવિષ્ટિ, વટપતન, અભિમન્યુનો ચક્રાવો, લવકુશાખ્યાન, સુરેખાહરણ, જ્ઞાનગીતા, રઘુવંશ, કપિલગીતા, નાગદમન, માર્કેન્ડેય પુરાણ, માધવાખ્યાન, સત્યભામા રોષદર્શિતાખ્યાન, લક્ષ્મણાહરણ, વિરાટ પર્વ, સભા પર્વ, સુભદ્રાહરણ અને હારમાળા. આ બધા જ જે છે એની કૃતિની અંદર પણ સમાવેશ કરે છે. ત્યારબાદ છે સ્વહસ્તલિખિત કૃતિ જે છે એમાં આ બધું ખાસ છે એ બેથી ત્રણ વખત વાંચવું, પછી છે એ યાદ રહેશે. હસ્તલિખિત કૃતિમાં છે સ્વર્ગની નિસરણી, કુંવરનો ફજેતો, વિવેક વણઝારો, વિષ્ણુ સહસ્ત્રનામ, નચિકેતાખ્યાન, વામન કથા, શામળશાનો મોટો વિવાહ, દેવી ચરિત્ર, વ્રજવેલ, વલ્લભ ઝઘડો, બાળલીલા, દાણલીલા, ભ્રમરગીતા, દસમ સ્કંદ, પાંડવોની ભાંજગઢ, મોટો દસમ સ્કંદ, ભ્રમણ પચીસી અને મહિના અને રાધિકાના દ્વાદશ માસ. આ બધા એની સ્વહસ્તલિખિત કૃતિ છે.
પ્રેમાનંદ આખ્યાનોની શરૂઆત ગણપતિ તથા સરસ્વતી માના સ્મરણથી કરતા હતા. તેમનું છેલ્લું આખ્યાન દસમ સ્કંદ એ અધૂરું રહ્યું હતું. એ પછીથી સુંદરે સત્તરસો સત્તર કે સત્તરસો ચાલીસમાં પૂરું કર્યું છે. એટલે એ પણ પૂછાઈ શકે કે પ્રેમાનંદનું એવું કયું આખ્યાન છે કે જે અધૂરું છે, તો તેનો જવાબ આવશે દસમ સ્કંદ. ત્યારબાદ પ્રેમાનંદે કેટલીક દંતકથાઓ પણ લખેલી છે. જડતર જેવા પ્રેમાનંદને કોઈ મહાત્માની કૃપાથી કવિત્વ શક્તિ પ્રાપ્ત થયેલી. વડોદરામાં કથા કરવા માટે બેસવાના સ્થળની બાબતમાં કોઈ શાસ્ત્રી પુરાણી સાથે ઝઘડો થતાં પ્રેમાનંદ સંસ્કૃતમાં કથા કરવાનું છોડીને લોકભાગ્ય શૈલીમાં આખ્યાનો રચીને ગાવા માંડ્યા હતા. ઈસવીસન અઢારસો ચોર્યાસીથી હરગોવિંદદાસ કાંટાવાળા સંપાદિત પ્રાચીન કાવ્ય ત્રૈમાસિક અને પ્રાચીન કાવ્યમાળા વડોદરાથી પ્રગટ થવા માંડેલી. તેમાં પ્રેમાનંદ અને તેમના પુત્ર વલ્લભની કૃતિઓ પ્રગટ કરેલી. એ કૃતિઓમાંના ઉલ્લેખો તેમજ પ્રચલિત દંતકથાઓનો હવાલો આપી પ્રેમાનંદના જીવન વિશે તથા પ્રેમાનંદની ગૌરવયુક્ત છબી ખડી કરે તેવી માહિતી આપેલી છે. આમ નિર્દોષ દત્ત પ્રતિમા લોકજીવનનો બહોળો અનુભવ, માનવ મનના ઊંડાણો તાગવાની શક્તિ, ગુજરાતી લોકભાષા પર આમૂલ પકડ, સ્થાનિક રંગો, સહજ છતાં પ્રબળ કથનકલા, પ્રાદૃશ્ય વર્ણન, રસવ્યત્ય અને નિરૂપણ પ્રભુત્વ આદિ કાવ્યગુણો એમને મહાકવિ ગણાવવા પ્રેરે છે. મહાકવિ કોને કહેવામાં આવે છે? પ્રેમાનંદને. ઈસવીસન ઓગણીસો સોળમાં વડોદરા ખાતે સ્થપાયેલ સાહિત્ય સંસ્થા વડોદરા સાહિત્ય સભા, જેનું નામ પછીથી કયું થયું? પ્રેમાનંદ સાહિત્ય સભા એવું કરવામાં આવે છે. અને ત્યાં જે છે સંસ્થા દ્વારા ઓગણીસો ત્યાસીથી બે હજાર પચીસ સુધી બે વર્ષે છે એ સાહિત્યકારને પ્રેમાનંદ સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવે છે. તો આ હતી માહિતી જે છે એ કવિ પ્રેમાનંદ વિશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.